અર્હમ યુવા સેવા ગ્રુપ દ્વારા સર.ટી હોસ્પિટલ ખાતે ફ્રૂટની ડીશનું વિતરણ કરવામાં આવ્યું હતું. અર્હમ યુવા સેવા ગ્રુપ ભાવનગર દ્વારા વિનીબેન જયેશભાઈ મહેતા અને સમીરભાઈ તૃપ્તિ દીદીની મેરેજ એનિવર્સરી નિમિત્તે અગિયારસો ફ્રૂટની ડીશનું વિતરણ કરવાનું આયોજન સર.ટી હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યું હતું, જ્યાં દર્દીઓ અને દર્દીઓના સગાવાલાઓને ફ્રૂટની ડીશનું વિતરણ કરી પરોપકારનું કાર્ય કર્યું હતું.
એમ નથી, એમ નથી. આ સાસ્કેટ છે ને, ત્યાંનું એક મામલો છે. એનો એક ભાઈએ ફોન કર્યો, એટલે એ ભાઈએ અમદાવાદનો છે, પટેલ છે, એણે એમ કીધું કે કરણને મોકલી દે, મારે તો અમદાવાદ.
ફોટો કોણ લે? બધું આવી ગયું. સ્ટાર્ટ. આમને કરે, ફરતી ફોટો લઈ લે.